વાવથરાદ જિલ્લાના દિયોદરના આંગણે બિરાજમાન બાણેશ્વરી માતા ભારે પરચાધારી છે, જેનો વર્ષો જૂનો ઇતિહાસ અનેરો છે. જ્યાં કેવી રીતે પૂજાય છે આ બાણેશ્વરી માતા, કૂવામાં પાણી લાવ્યાનો જાણો સદીઓ જૂના મંદિર વિશે. Deodar ખાતે બાણ માતાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે. અહીં દર પૂનમના દિવસે બાણેશ્વરી માતાના ધામમાં સમગ્ર ભારતભરમાં વસતા રબારી સમાજના લોકો મોટી સંખ્યામાં માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે. બનાસકાંઠાની ભૂમિ પાવન ભૂમિ છે. અરવલ્લી ડુંગર પર મા અંબાનું સ્થાન છે, જે હાલ શક્તિપીઠ તરીકે દેશમાં પ્રખ્યાત છે. એની સાથે સાથે આ જિલ્લામાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જેમાં Deodar નગરમાં આવેલા બાણ માતાનું મંદિરનું પણ સ્થાન છે. કહેવાય છે કે વર્ષો જૂના બાણેશ્વરી માતાના મંદિરે દૂર દૂરથી ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન અર્થે આવે છે. અહીં આ મંદિરની લોકવાયકા છે કે દિયોદરની ધરતી અને હિંદવાણી પરગણાની ધર્મ ધરતી Deodar નગરની મધ્યમાં સરોવર કિનારે ગંગા જાળિયા કૂવાના કાંઠે ઈસવીસન પંદરસો ને આઠની આસપાસ મા દેવલના પરચાથી કૂવો પાણીથી ઉભરાયો અને પાણીનું બેડું ભરાવ્યાના મા બાણેશ્વરીના પરચા પૂર્યાની લોકવાયકા છે. અહીં રાઠોડ કુળ નોગોહ શાખના રબારીની વિધિ વિધાતા નાગણેશ્વરી બાણેશ્વરી માતાની દિયોદરની પાવન ભૂમિમાં મોટું સ્થાન છે.
નામ સતીશભાઈ પીરાભાઈ રબારી, નોગો હાક છે મારી. મારું મૂળ વતન ધોનેરા જોડે એટા વાસણ ચોકી છે અને ઓલરેડી રહેવાનું મારું હાલ અમદાવાદમાં છે. અને હર પૂનમે હું આ દિયોદરી અમારી કુળદેવી છે, હું નોગો છું, આ અમારી કુળદેવી છે. હર પૂનમે હું અહીંયા Deodar અઢારે આલમ વસ્તી આવતી હોય ને એની સેવા માટે જ હું આ મંદિરે આવું છું. અને રાતે ચૌદસની રાતે આવું છું અને પૂનમની સાંજે છ સાત વાગે બધી વસ્તી નીકળી ગયા પછી હું જઉં છું. ત્યાં સુધી અમે ઘણા બધા મારા નોગોના દીકરા છે, એ બધા માતા બોણમાની સેવકો જે આવે છે, યાત્રાળુઓ આવે છે, એની સેવામાં જ હોય સદાય. અને ભગવાન માતાજીનો આ બોણેશ્વરી, આ દિયોદરી માતાનો એટલો પણ પરચો છે કે સાહેબ મનમાં જે ધાર્યું હોય, હવે ધારો કે અમે ત્રણસો ચારસો કિલોમીટરથી દિયોદરી માતા એ આવીએ છીએ એટલે કોઈક હશે એટલે ને એનો પરચો હશે એટલા માટે જઈએ છીએ, એટલે એનો પરચાનો કોઈ પાર પાર જ નહીં, બહુ પરચો છે. જે પણ મનમાં ધારેલું કોમ હોય, આ દિયોદરી, આ નોગોની બોણ માતા, આ ઢારે આલમની માતા, જે મોને એની માતા, આ બધાની મનોકામના પૂરી કરે છે. બહુ ચોવીસ કલાક, અડધી રાતે તમે આવો, ચોવીસ કલાક બાપુનો આવકારો હારો. જગજીવનદાસ બાપુએ બહુ બહુ મહેનત કરેલી છે. એમના શિષ્ય નારાયણદાસ બાપુ છે, એ લોકો માટે, પબ્લિક આવનાર જાવનાર માટે, બધા માટે રાત દાડો ખડે પગે ઊભા હોય. બહુ સેવા, ખાવા પીવાનું સદાવ્રત ચાલુ જ રહે. રાતના બે વાગે આવો તોય તમને ખવડાયા મૂકે સિવાય ના મૂકે.
આ મંદિરની એક બીજી પણ લોકવાયકા છે કે દિયોદર ખાતે આવેલા બાણેશ્વરી માતાના મંદિરનો ઇતિહાસ જેમણે લખ્યો છે તે પવિત્ર સંત પુરુષનું પણ અનેરું સ્થાન છે. પવિત્ર સંત પુરુષ જગજીવનદાસ બાપુનો જન્મ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા નોગોહ પરિવારમાં થયો છે. માતા જુહુબેન અને પિતા જેઠાભાઈના ઘરે રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના જોડાદર ગામે થયો હતો. કહેવાય છે કે જગજીવનદાસ બાપુ પોતાની લાડકવાઈ બહેનોનો કરિયાવર કરી દિયોદર મુકામે માતાજીના દર્શન કરવા માટે ગયા હતા. જ્યાં દિયોદર ખાતે આવેલા સરોવર કિનારે બાણેશ્વરી કુળદેવી અને મા દેવલના ચંદરવા અને ધજાના ગંગાજળિયાએ કુએ દર્શન કર્યા હતા.
હું દિયોદર બાણ માતાના દર્શન કરવા અમે પૂનમે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ માતાના જે અમારે રબારી સમાજમાં અલગ અલગ શાખ હોય છે, એટલે જે નોગો પરિવાર છે તેની આ કુળદેવી છે. નોગો પરિવાર અમારા સગા સંબંધીઓ સાથે સંકળાયેલા હોય, અમે પણ માતાજીને પૂનમે દર્શન કરવા આવીએ છીએ. મારી સાથે આજે દૂધસાગર ડેરીના ડાયરેક્ટર શ્રી રમેશભાઈ તથા નાયતાથી ડાયાભાઈ તથા હું, મારું ગામ વાયડ છે, પૂર્વ સરપંચ છું, દૂધસાગર ડેરીના જે ગામમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું વાયડ મંડળીમાં. અને આ માતાજીનો અમારા જે સગા સંબંધીઓ પુરાણમાંથી બહુ ચમત્કારિક માતા હોવાને કારણે એક આસ્થાનું કેન્દ્ર છે અને દર પૂનમે અમારા સમાજના અને સર્વ સમાજના લોકો અહીંયા આવે છે અને માતાજીની શ્રદ્ધાથી એમની પણ મનોકામના હોય એ માતાજી પૂર્ણ કરે છે.
એવી પણ લોકવાયકા છે કે સમયની ઘાટમાળમાં બાણેશ્વરીની ભક્તિ કરતા પૂજ્ય બાપુએ સાક્ષાત માતાજીએ દર્શન આપ્યાનો પરચો અનુભવ્યો હતો અને બાપુએ જીવનને ભક્તિમય બનાવી આ જગ્યા પર તેમને પોતાનું સ્થાન બનાવ્યું હતું. જગજીવનદાસ બાપુ વિક્રમ સંવત બે હજાર અડતાલીસમાં પોતાની જન્મભૂમિ છોડીને દિયોદરને કર્મભૂમિ બનાવી ગંગાજળીએ કૂવાના કિનારે ઝૂંપડી બનાવી માતાજીની ભક્તિ અને આરાધના થકી અંધકારમાંથી પ્રકાશ તરફ લોકોને લઈ જવાની અખંડ જ્યોત અવિરત ચાલુ કરી. જ્યારથી રબારી સમાજના લોકોનું બાણેશ્વરી માતાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ રબારી જાયમલભાઈ છે. ગામ જાવંત્રી, તાલુકો રાધનપુરમાં આવેલું છે અને હું Deodar બાણ માતાજી મંદિરે પૂનમમાં દર્શન કરવા આવું છું અને મારી જે ઈચ્છા હોય છે અને માતાની માંગણીઓ છે મારી પૂરી કરે છે અને મને બહુ વિશ્વાસ છે બાણ માતા ઉપર. અને અમે સૌ સાથી મિત્રો આવી અને માતાજીના દર્શન કરીએ છીએ. અમને બહુ સારું માતાજીના આશીર્વાદ છે, એના માટે અમે સૌ મિત્રો રાધનપુર તાલુકા તૈયાર છે. દૂર દૂરથી માણસો આવે છે, એમની મનોકામના માતાજી પૂરી સૌની કરે છે. અને બહુ જૂનું મંદિર છે, આ ઘણો વર્ષોથી જૂનું છે. રબારી સમાજમાં નાગો શાખના છે રબારી, એમની કુળદેવીમાં બાણ માતાનું મંદિર છે અને સૌ શ્રદ્ધાળુ માતાજીનો બહુ વિશ્વાસ છે, સૌની મનોકામના બહુ જ પૂરી કરે છે.
દર્શન અર્થે આવતા ભક્તો અને વડીલોનું કહેવું છે કે Deodar ખાતે વર્ષ બે હજાર એકમાં શિખરબંધ મંદિરનું કામ નોગેહ પરિવાર અને અન્ય સેવકોના પરિવારના દાનવીરોની આર્થિક સહયોગથી પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. આજે પણ આ મંદિરમાં શ્રી બાણેશ્વરી માતાનું એક અલગ જ સ્વરૂપ છે. આ સ્થાન પર ગોગા મહારાજ, મા દેવલની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિસર પધરામણી કરવામાં આવી છે. મહંત જગજીવનદાસ બાપુ, ગુરુ કલ્યાણદાસ બાપુએ Deodar નગરની મધ્યમાં સરોવર કિનારે ગંગાજળિયા કુવાના કાંઠે માં દેવલ બાણેશ્વરીના નામે અખંડ જ્યોત ચાલે છે અને અહીં બાપુએ અન્નક્ષેત્ર જ્યોત જગાડી ફક્ત નોગેહ જ નહીં, સર્વ સમાજ સેવકો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બનાવ્યું છે.
Deodarમાં લગભગ અંદાજિત પાંચથી હજાર વર્ષ જૂના અમારા નોગો પરિવાર રહેતા હતા. હા, એમાંથી એક ઓજો કરીને નોગો હતો, એમને દીકરા ન હતા એટલે એમને બીજી બાઈ કીધી. એમનું નામ દેવલબાઈ હતું. જે આપણે આ મૂર્તિ છે દેવલબાઈની, કુંવારા જોડે બેઠી. દેવલબાઈ આઠમરો દિવસ હતો, આન Deodarમાં પાણી ભરવા આવ્યા હતા. એ કુએ પાણી ભરવા આવ્યા હતા. આન ત્યાં દેવલબાઈ બહુ માડું થઈ ગયું, મોડું થઈ ગયું. એટલે દેવલબાઈએ વિચાર કીધો કે હું ખાલી બેડે જાઉં તો લોકો શું કહે, મારો પરિવાર શું કહે. એટલે એમને વિચાર કીધો કે મારે ખાલી બેડે જવું નહીં, એ આ કૂવામાં પડે અને મરી જવું. એવું ખાલી વિચાર માત્રથી માં બાણેશ્વરી, જો અમારી કુળદેવી છે, નોગો પરિવાર, લુણી, લલતુકા, નાઓર, બાળેશ, કાસલા, અલુકા અનેક જે જે કુલદેવી છે, એમને વિચાર કીધો માં બાણેશ્વરીએ કે દેવલભાઈ, તમે આ કૂવામાં પડે મરતા ન, હું આ કૂવો ઉભરાવું અને ઉપર આવે એટલે તમે બેડા ભરી લેજો. એટલું કીધું અને દેવલભાઈએ ચારે બાજુ જોયું પણ એમને કોઈ નજર આવ્યું નહીં. એટલે એમને વિચાર્યું કે મારે આત્મારો ભરમ એ કોઈ દેવ હે નહીં, કોઈ દેવી શક્તિ છે નહીં. એટલે એમને ચારે બાજુ જોઈને ફેર કુંવારી કનાર ઉપર ચડ્યા અને જોયો કે આપણે પડીને મરી જ જવું હોય. એટલે મા બાણેશ્વરી સાક્ષાત પ્રગટ થઈ અને માએ એમનું બાવડું ઝાલે નીચે ઉતારીને કીધું કે દેવલ, આ કૂવો ઉભરાઈને ઉપર આવે તો પડે મરજે મતી, મને બોર્ડને અપરાધ લાગે. મારો આઠમરો દિવસ હોય તું પડે મરે જાય તો મને બોર્ડને અપરાધ લાગે. એટલે દેવલભાઈએ જોયું કે મા બાણેશ્વરી સતી રૂપમાં ખડી હતી અને એમને કૂવો ઉભરાયો. કૂવો ઉભરાઈને બહાર આવ્યો એટલે દેવલભાઈએ બેડા ભર્યા. બેડા ભરે અને હેડવારા થયા એટલે બોલ્યા કે માં, તમે કૂવો ઉભરાયો એમની સાક્ષી બીજું કોઈ હે નહીં, અને માં મારો પરિવાર ન માને કે કોઈ દેવ હે નહીં, અને આ તમને કૂવો કોણે ભરાયો એવું માં પ્રશ્ન કોઈ ખડો કરે તો માં મારે શું કહેવાનું? તો માતાજી બોલી કે દેવલભાઈ, કોઈ ન માને તો તમારે બીજી વખત કૂવો આવી જવાનો અને હું બાણેશ્વરી બીજી વખત કૂવો ઉભરાવું. એટલે દેવલભાઈએ ઘેર ગયા પણ કોઈ પરિવાર માન્યું નહીં. એટલે દેવલભાઈ ત્યાં આવ્યા અને પરિવાર સાથે આવ્યા, પચીસ પચાસ જણા સાથે આવ્યા. અને દેવલભાઈએ અરજ કીધી તો માતાજીએ કૂવો ઉભરાયો. બીજી વખત કૂવો ઉભરાઈને ઉપર આવ્યો અને બધાએ લોકો જે ભેગા આવ્યા હતા એ બધા નમી પડ્યા કે ખરેખર માં બોણે કૂવો ઉભરાયો હતો. પછી એમને વિચાર્યું કે આ પાણી વધાવેલી, આ બધા સાથે આવ્યા હતા એમને પાણી વધાવવા મળ્યો. અને દેવલભાઈએ વિચાર્યું કે ઓપા બે બે વખત માતાજી લાયા પણ કોઈ માન્યું નહીં, એટલે અમે આપણે કૂવામાં આપણે આપણે એમને એમને વિચાર્યું કે આપણે બે વખત માતાજી લાયા પણ કોઈ માન્યું નહીં. એટલે એમને કહેવાનું મતલબ કે ભાઈ બે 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 વખત માએ કૂવો ઉભરાયો, અમે પણ મારે કોક એવો ઇતિહાસ રચાવો હતો, કોક એ ધરતી ઉપર અમર નોમ કરવો હતો. એટલે દેવલભાઈ વિચાર્યું કે આપણે એ કૂવામાં સમાઈ જવું હોય. એટલે દેવલભાઈએ બીજી વખતરો કૂવો ઉભરાણો એટલે બીજી વખત એમાં અંદર સમાઈ ગયા. કૂવામાં સમાણા એટલે મા બાણેશ્વરી ફેર માતાજી બોલી કે આ નોગો પરિવાર એમાંથી હોનારી ઈંટ નીકળી કૂવામાંથી અને છુંદડીને ફૂલ નીકળ્યો. એવું કીધું કે આ હોનારી ઈંટ તમે ઘેર લઈને જાઓ, યા ઉપર દીવો કરજો, હું તમને જે ઓજા નોગો રે પેલી ભાઈથી જૂની એમને હું દીકરો આલું. અને પછી સમય આવે આનો અહીંથી કાળ પડી જાય, ગાયરો સરવાન રહે નહીં, એટલે તમારે Deodar છોડીને નીકળવું પડીએ, એટલે તમે હોનારી ઈંટ ઉપર ઉપાડી લેજો અને જ્યાં પડે ત્યાં તમારે રહેવાસ કરો. એટલે ઘણા સમય થયો, ઘણો સમય વીત્યો અને માતાજીએ ઓજા નોગો જૂની બહેને દીકરો આલ્યો. અને સમય આવતા ગાયોરે કાળ પડ્યો એટલે અહીંથી નીકળ્યા. એટલે ઉપર માતાજીને દીધેલી હોનારી ઈંટ ઉપાડી અને જતા જતા એક ઉપરા ગામ આવ્યું, વન કટી જંગલ, જ્યાં ચારે બાજુ કોઈ જંગલ હતું, કોઈ લોકો રહેતા નતા ગામ, ત્યાં જતા ઈંટ પડી. એટલે નોગો બોલ્યા કે માં આ ઈંટ અહીંયા પડી તો માં અમારે હોય તો રાક્ષસનો ત્રાસ છે, સઠિયાળા પોસોલ વસમે રાક્ષસનો ત્રાસ છે, અમારે રહેવું કેમ? તો માતાજી બોલી કે ભાઈ તમને એટલી વાર લાયા હોય મેં વિશ્વાસથી તો તમને કોઈ વધુ આવે નહીં, તમે રહો. પણ સમય આવ્યો અને રાક્ષસ એમને ત્રાસ કરવા માંડ્યો એટલે માતાજીએ અસલ નાગણેશ્વરી હતી એમાંથી બાણ ધાર્યું, બાણ ધારે અને પોસલ સઠિયાળા વસમે રાક્ષસને માર્યો, એટલે ત્યાંથી નામ પડ્યું બાણેશ્વરીમાં. અને પછી ત્યાં આજે પણ મોટું મંદિર બની રહ્યું. પછી આપણા Deodar મેં જ્યારે આ બધો પરસો થયો, ઘણા વર્ષો વીતી ગયા અને ઉવા પછી આપણા જગજીવનદાસ બાપુ રાજસ્થાન ભોયત્રા કરીને ગામ આવ્યું એમનું, અને નોગો પરિવારમાં એમને આવ્યા અને પછી એમને સંત રૂપ બન્યા એમનું ગુરુ કલ્યાણદાસ બાપુ વડવાલા. અને પછી હોય આવે અને બાપુએ વિચાર્યું કે મારી કુળદેવી હે, અને મા એમને જગજીવનદાસ બાપુને જ્યારે પહેલી વખત દર્શન કરવા આવ્યા એટલે મા એમને સાક્ષાત મળી હતી, કંકુરા પગલાં પાડીને બાપુને કુએ દર્શન આપ્યા. એટલે બાપુએ વિચાર્યું કે અમે મારે જે થાય પણ જેટલું બને એટલું મારું આ મારું જેટલું થાય એટલો આપણે વિકાસ કરવો. એટલે જગજીવનદાસ બાપુ એમને નાની કુટિયા કરે અને બે ગયા અને બાપુએ ખૂબ એટલે ખૂબ મહેનત કીધી અને ધીરે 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 આખો નોગો પરિવારને જાગૃત કીધું. આ સમય આવતા બે હજાર સાત મેં માતાજી મંદિર બનીને તૈયાર થઈ ગયું. બે હજાર સાતમી પ્રતિષ્ઠા થઈ. બે હજાર સાતમી પ્રતિષ્ઠા થયા પછી મા બાણેશ્વરીનું ચોવીસો કલાક અનછતર ચાલી રહ્યું હોય. અને બે હજાર સાતમી પ્રતિષ્ઠા થઈ એમની તિથિથી ચૌદસ પૂનમ, એટલે આજે આપણે દર પૂનમે મેળો ભરાય અને છથી સાત સાત હજાર વસ્તીનો મેળો ભરાય. અને દર પૂનમે ભક્તો દૂર દૂરથી આવે, કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, એમપી તે લઈને દરેક દરેક માતાજીની પૂનમ ભરાય. કેમ કે મા એમની મનોકામના પૂર્ણ કરે. કોઈને દૂધ બાજરીના દીકરામાં ખોટ હોય તો મા દીકરા હાલે એમને. દરેક દરેકથી પૂનમે હેડતા પણ લોકો આવે ભક્તો, કેમ કે એમને મા ભોજિયા મેણા ભગાયા, કોઈ હર વિચારો માય હોય આવે નમે એમના પાર પડે, એટલે દૂર દૂરથી બધા ભક્તો આવે. અને ઓય મારા પૂનમના દિવસ સતી સાત હજારથી આઠ હજાર અંદાજિત લોકો રોજે રોજ દર પૂનમે પ્રસાદ લે. એમે પણ ચોવીસો કલાક અન્નક્ષેત્ર ચાલુ રહે. અને અમારી જે કુલદેવી લાગે નોગો લુણી લલટુકા નાવર બાળેશ કાસેલા એ તો આવે, પણ છતાં RabariSamaj અને અઢારે આલમ આપણા મંદિરે આવે. દરેક દરેકની જેને કહે કે જેને નમે એમની માં હે, આ તો દરેકની મનોકામના પૂર્ણ કરનાર વાળી. એટલે પછી અમારા જગજીવનદાસ બાપુએ મોટો એક બાપુરો જગજીવનદાસ બાપુરો મોટો જીવિત ભંડારો થયો. અને બાપુ ભંડારો થયા પછી બે વર્ષ અંદાજિત બે અઢી વર્ષ પછી બાપુ સમાઈ ગયા અને બાપુરી સમાધિ બનાવી. અને આજે પણ જગજીવનદાસ બાપુરા એવા આશીર્વાદ છે કે દરેક ભક્તો આવે એમની પણ બાપુ હાજરું હાજર એની મનોકામના પૂરી કરે. અને એમની ધજારી ધર્મની ધજા નીચે જે આવે જે દરેક દરેકની મનોકામના પૂર્ણ થાય અને મા બાણેશ્વરી એમની મનોકામના પૂરી કરે. અને લોકો લગભગ અંદાજિત Rabari Samaj આવે, અનેક પણ લોકો દર્શન કરવા આવે, કેમ કે મા બાણેશ્વરી ઘણી સમાજોમાં પૂજાય. એમના મેન સ્થાન ચિત્તોડગઢ પણ કહેવાય, નાગોણા પણ કહેવાય, અનેક કામા જેવા નામા હે. ફેર એક બે જગ્યા ફેર રાજસ્થાનમાં જ્યાં જ્યાં મા બાણેશ્વરી પૂજાય. અને પછી મા બાણેશ્વરી આવનારા ભક્તો એમની મનોકામના પૂર્ણ થાય. મનોકામના પણ માં એવા ઘણા અનેક દાખલા હોય જેણે લોકોએ એક દીકરો નહોતો એમને બે દીકરા આલ્યા. અને લગભગ છેલ્લે ડૉક્ટરો જે હારી ગયા, હમણે તાજેતરમાં એવો પરચો એ મારો કે એસી વરે દીકરો આલ્યો, જે એમની કોઈ એમની ઉમ્મીદ નથી, પણ મા બાણેશ્વરી એમને નમીન ગયા હતા અને મા એમને ભગવતીએ એક દીકરો એસી વરે આલ્યો. એટલે લોકો એમની માનતા કરવા આવતા હોય, જોખણાઓ કરતા જોખણા કરવા આવતા હોય, કેમ કે આ ભગવતી એવો એમનું કામ એક. અને આ દિયોદરીમાં બેઠી એટલે દિયોદરી પણ કહેવાય, બાણેશ્વરી પણ કહેવાય, નાગણેશ્વરી પણ કહેવાય, બ્રાહ્મણી માતા પણ કહેવાય. દરેક નામે માં એમના જેવા કામા જેવા ઓળખે. અન બોલો બાણેશ્વરી માત કી જય, ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ કી જય.